ડાંગ જિલ્લામાં માર્ગ મકાન વિભાગ, રાજ્ય તેમજ પંચાયત વિભાગ દ્વારા સુચારુ સંકલન સાધી પ્રજાહિતમાં રોડ રસ્તા રિપેરિંગની ગુણવત્તાયુક્ત કામગીરી હાથ ધરાઈ. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલ રોડ રસ્તાના સમારકામની કામગીરી માટે સૂચના આપવામાં આવેલ છે, ત્યારે ડાંગ જિલ્લામાં પણ માર્ગ અને મકાન વિભાગ દ્વારા સતત અવિરતપણે રોડ રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. ચોમાસા દરમિયાન ડાંગ જિલ્લાની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. જિલ્લાની આ નયનરમ્ય પ્રકૃતિને માણવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડતા હોય છે, ત્યારે જિલ્લામાં આવતા પ્રવાસીને મુશ્કેલીઓ ના પડે તે માટે વહીવટીતંત્ર દ્વારા પ્રવાસન સ્થળોએ રોડ રસ્તા, પાર્કિંગ તેમજ સુરક્ષા જવાનો તૈનાત કરાયા છે. ગીરા ધોધની મુલાકાત લેતા પ્રવાસીઓએ ડાંગ જિલ્લાની મુલાકાત દરમિયાન પોતાના સંસ્મરણો જણાવતા કહ્યું હતું કે ડાંગ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રોડ રસ્તા સાથે પ્રવાસન સ્થળોએ પાર્કિંગ, સુરક્ષા તેમજ સ્થાનિક ખાણીપીણી બાબતે ખૂબ જ સારી વ્યવસ્થાઓ કરેલ છે. માટે વધુને વધુ પ્રકૃતિ પ્રેમી લોકોએ ડાંગ જિલ્લાની મુલાકાત લેવી જોઈએ. ડાંગ જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય તેમજ પંચાયત વિભાગ દ્વારા દરેક રસ્તા ઉપર મરામતની કામગીરી સુપેરે થાય તે માટે મદદનીશ ઇજનેર અને વર્ક આસિસ્ટન્ટની નિગરાની હેઠળની ટીમો તૈનાત કરવામાં આવી છે, જેમના દ્વારા રાઉન્ડ the clock કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી અને મદદનીશ ઇજનેર શ્રી દ્વારા રાઉન્ડ the clock કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મોન્સૂન સંબંધિત માર્ગ સુધારણા કાર્યને ઝડપી બનાવવા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા નવ ટ્રી કટર, નવ ટ્રેક્ટર ટ્રોલી, 13 જેસીબી, 15 ડીજી સેટ અને આશરે 175 વ્યક્તિઓનું માનવબળ ઉપલબ્ધ કરાવ્યું છે. આ ટીમો કટોકટીની કોઈ પણ પરિસ્થિતિમાં તાત્કાલિક પ્રતિસાદ આપવા માટે સંપૂર્ણ સજ્જ છે, જેમની કામગીરીનું કાર્યપાલક ઇજનેરશ્રી દ્વારા પણ સ્વયં સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
मेरा नाम दीपेश तिवारी है। हम लोग सूरत से आए हुए हैं डांग घूमने के लिए आज के दिन। आज वेदर भी बहुत अच्छा है और यहाँ सारी चीजें, फैसिलिटीज वगैरह बहुत अच्छी है। आपको एक बार जरूर घूमने आना चाहिए। यहाँ पे बहुत अच्छे रोड है, आजू बाजू का जो भी फैसिलिटीज वगैरह है, होटल से सब कुछ बहुत अच्छा है। और यहाँ पे पूरा लोकेशन आप देख रहे हो तो बहुत अच्छा है। और यहाँ पे पूरा फुल सेफ्टी के साथ यहाँ पे हमारे जो सरकार का, जो गवर्नमेंट का जो फैसिलिटीज है, तंत्र है, एकदम अच्छे से रखा हुआ है। किसी को भी लिमिट के दायरे से बाहर नहीं जाने दे रहे हैं, यानी बहुत अच्छे से काम हो रहा है। बहुत अच्छा लगा मैं आके, आप भी जरूर आए।
ડાંગમાં જરૂર લોકોએ આવવું જોઈએ. એ સુખ સુવિધાઓ માટે અત્યારે ઘણું બધું સારું છે અને વિકસિત ગુજરાતના તરીકે બી ઉભરી આવેલું છે. બીજી વસ્તુ કે જ્યાં આવો ત્યાં પાર્કિંગની ઘણી બધી સુવિધાઓ છે. રોડ રસ્તાઓ ખૂબ સરસ કરેલા છે. પ્રવાસનની જગ્યા ઉપર જે સુવિધા જોઈએ એ લોકોને ખૂબ સારી રીતે મળી રહે છે. જેમાં પાર્કિંગની સુવિધા હોય કે પછી સિક્યુરિટીની હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, પછી ખાવા પીવાની હોય, કોઈ પણ ડાંગની જે ભરપૂર જે આઇટમો છે બધી, એ ડાંગ તરફથી જે સ્ટોરો લાગેલા છે એમાં બી ઘણી બધી જે આઇટમો છે એ બી ઘણી સરસ છે.
ખાવા પીવાની હોય.
એટલે લોકોએ ચોક્કસથી અહીંયા પધારવું જોઈએ.
અહીંયાનું પોલીસ ખાતું બી સારું છે અને સુરક્ષા બાબતમાં બી એકદમ સેફ છે.
અને
અમે રાજકોટથી અહીંયા ફરવા માટે આવેલા હતા, સાપુતારા ગઢ, બરાબર. અને આ વિસ્તારમાં મેં જોયું ઘણું સારું કે રોડ રસ્તાનું ખરેખર બહુ સારી કામગીરી છે કે ક્યાંય આટલી પ્રોબ્લેમ હોવા છતાં ક્યાંય રસ્તામાં કે કોઈ જગ્યાએ અમને એવું નથી કે કાંઈ ખરાબ રસ્તો છે, ખાડા ખબડા છે કે સુવિધા વ્યવસ્થા, એમ્બ્યુલન્સ છે, આ છે, એ બધી બહુ વ્યવસ્થિત રહી છે. પ્લસ કે જે પણ આપણે સ્થળ છે અમુક ફરવાના છે, મંદિરો છે, તો એના જે આપણને માર્ગદર્શન હોય છે એ વ્યવસ્થિત મળ્યું છે. બધું રોડ ઉપર બધે મેન્શન કરેલા છે, નિશાનીઓ આપેલી છે અને ખૂબ સરસ કામગીરી છે કે આટલા આવા વિસ્તારમાં આટલો સારો રસ્તો રાખવો, રસ્તો મેન્ટેન રાખવો અને ટ્રાફિક નિયમ આ બધું વ્યવસ્થિત સંચાલન કરવું છે, હોમગાર્ડનું છે, બધાનું, બરાબર. તો આ વસ્તુ બદલ હું ખરેખર ગુજરાત સરકારનો બહુ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ બહુ સરસ કામગીરી કરે છે.
મારું નામ અઝહર મલિક છે. આ મારો ફ્રેન્ડ શહેજાદ શેખ છે. આ મયુદ્દીન મલિક છે. અમે કોસંબાથી આવીએ છીએ, સુરત, કોસંબા સુરતથી. અને અહીંના રોડ રસ્તા બહુ સારા છે અને વેધર બહુ સારું છે, બધા સેફ્ટી બહુ સારી છે, પોલીસ પ્રોટેક્શન બી સારું છે. અને વેધર પ્રમાણે જે આજે ચોમાસાની ઋતુમાં ફરવા નીકળ્યા છે, અમને બહુ સારું લાગે છે એમ. અને એટમોસ્ફિયર બી એટલું સારું છે. ડાંગના રસ્તા પણ બહુ સારા છે, ફેસિલિટી સારી છે.
અમે ગુજરાતમાં બધાને કહેવા માંગીએ છીએ, તમને જો ફરવાનો સ્થળ જોતો હોય સાપુતારા તમે આવો, ડાંગ જિલ્લામાં આવો, તમને એક નંબર મજા આવશે.
સારું છે. ગીરા ધોધ સારું.
નમસ્કાર, અમે ડાંગ જિલ્લામાં અત્યારે ફરવા આવેલા છીએ. ડાંગના અત્યારે જે રસ્તા છે બહુ જ સુંદર છે, ફૂલ સેફટી સાથેના છે, કોઈ પણ પ્રકારની કોઈ પ્રોબ્લેમ નથી. એટમોસ્ફિયર અત્યારે જે પ્રમાણે છે એ પ્રમાણે અત્યારે ટુરિસ્ટ બહુ જ લોકો આવે છે. પોલીસ તંત્રનું પણ અહીંયા સેફટી માટે બહુ ધ્યાન રાખવામાં આવે છે અને રોડ રસ્તાની તો વાત જ જવા દો, એકદમ ફૂલ સેફટી વાળા, કોઈ ખાડા કે એવું કોઈ છે નહીં અને ફૂલ સિક્યોરિટી સાથેનો અહીંયા બધો બંદોબસ્ત બી છે પોલીસનો. તમે પાછળ જોઈ શકો છો કે વોટરફોલ છે, તો વોટરફોલની બી સેફટીનું ધ્યાન રાખવામાં આવેલું છે. પોલીસ ગાર્ડ ત્યાં તૈનાત કરેલા છે કે કોઈ પણ પ્રકારની કોઈ પ્રોબ્લેમ ના થાય. ગવર્મેન્ટને અહીંયા બહુ જ જોરદાર કામકાજ કરેલું છે, ડેવલપમેન્ટ બહુ જ સારું છે અહીંયાનું. એના માટે ગવર્મેન્ટનો અમે આભાર માનીએ છીએ અને બહુ જ જોરદાર કામકાજ છે. દરેક ગુજરાતીઓએ, દરેક લોકોએ અહીંયા ફરવા આવવું જોઈએ ડાંગ જિલ્લામાં.
હું કેતન કુકણા, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય, ડાંગ આહવા. અત્રે વિભાગીય કચેરી હેઠળ 7 જેટલા રાજ્ય ધોરીમાર્ગો આવ્યા છે અને હાલમાં તાજેતરમાં જ બે પંચાયત વિભાગમાંથી અન્ય જિલ્લા માર્ગો તબદીલ થઈને આવેલ છે. આપણે જાણીએ છીએ કે મે મહિનાથી ડાંગ જિલ્લામાં સતત વરસાદ અને વાવાઝોડું આવી રહ્યું છે, તો અત્રેના વિભાગીય કચેરી હેઠળ વઘઈ પેટા વિભાગ અને આહવા પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી વિવેક પટેલ અને એમ.આર. પટેલના માર્ગદર્શન હેઠળ વર્ક આસિસ્ટન્ટ અને મદદનીશ ઇજનેરોની દરેક રસ્તા પર ટીમો નિમાયેલ છે, જે દરેક ટીમો દરેક રસ્તા પર રાઉન્ડ the clock કામગીરી કરે છે અને જે ઝાડો પડી જાય છે, જે ભૂસ્ખલન થાય છે, લેન્ડસ્લાઇડ થાય છે, જે અહીંયા વધુ પ્રમાણમાં જોવા મળે છે, જેથી એ લેન્ડસ્લાઇડ અને ઝાડો પડી જવાની ઘટનાઓને તરત પહોંચી વળવા માટે મારી દરેક રસ્તા પર દરેક ટીમો તૈનાત છે, જે આવી માહિતીઓ મળતા ત્વરિત રસ્તા પરથી એ જે બધા ડેબ્રીઝ હોય છે, લેન્ડસ્લાઇડ થયું હોય છે અને જે વૃક્ષો પડી ગયા હોય છે, એને ત્વરિત દૂર કરીને માર્ગો ત્વરિત પુનઃ યાતાયાત માટે શરૂ કરવામાં આવે છે. તેમજ લાસ્ટ 1-2 અઠવાડિયાથી કન્ટિન્યુઅસ સતત ચાલુ વરસાદ હતો, તેમાં અમારી વિભાગીય કચેરી દ્વારા ત્વરિત યુદ્ધના ધોરણે રિપેરની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં 90 ક્યુબિક મીટર જેટલું જીએસબી અને 510 ક્યુબિક મીટર જેટલું કોલ્ડ મિક્સ મટીરિયલ વપરાયું છે. તેમજ મારા 8 રોડ પર સતત 8 જેસીબી રાઉન્ડ the clock કામગીરી કરે છે અને 80થી 90 જેટલા લેબરો ડેઇલી મોન્સૂનને લગત કામ કરે છે, જેમાં ગટર ક્લિનિંગ કરવું કે પછી વરસાદ પર જે રસ્તા પર જે વરસાદનું પાણી પાઉન્ડિંગ થઈ જતું હોય છે કે જેના લીધે રસ્તાની સરફેસ ડેમેજ થતી હોય છે, એટલે ત્વરિત રસ્તા પરથી પાણીનો નિકાલ કરવા માટે રેન કટ પાડવી, ગટરોનું સાફ કરવું, લેન્ડસ્લાઇડ થયેલી માટીઓ દૂર કરવી કે જે નાના મોટા ડેબ્રિસ ઉગી નીકળ્યા હોય તો એને દૂર કરવાની સતત કામગીરી રાઉન્ડ the clock કરવામાં આવે છે અને આ બધી પરિસ્થિતિઓને પહોંચી વળવા અમારી ટીમો તૈનાત છે. આ ઉપરાંત આ થઈ ખાલી વિભાગીય કચેરીની વાત. તેમ અમારે વધારે કોર્ડિનેશન થાય, વધારે સારું કોર્ડિનેશન થઈ શકે એના માટે દરેક ગામમાં દરેક રસ્તા પર અમે ગ્રામજનોની એક આગેવાન નિમેલા હોય છે, જે આવું રાત હોય કે દિવસ હોય, ગમે ત્યારે ઇમરજન્સીની સિચ્યુએશનમાં તરત અમને જાણ કરી દે, જેથી અમારું મેન મટીરિયલ અને મશીનરી તરત એ જગ્યા પર પહોંચી શકે એના માટેની એ રીતે અમે વ્યવસ્થા કરેલ છે. તેમજ વિભાગીય કચેરી ખાતે ફ્લડ કંટ્રોલ સેલની પણ અમે સ્થાપના કરેલ છે અને જેની ડિટેલ્સ આજુબાજુના દરેક જિલ્લાઓમાં તેમજ કલેક્ટર કચેરી તેમજ મામલતદાર ડિઝાસ્ટરને માહિતીઓ આપેલ છે, જેથી જ્યારે પણ આવા કોઈ ફ્લડ રિગાર્ડિંગ સિચ્યુએશન ઉત્પન્ન થાય તો તરત એને પહોંચી વળવા માટે અમારું ફ્લડ કંટ્રોલ સેલ પણ સતત કાર્યશીલ રહે છે. અને અત્યારે ચોમાસામાં ઘણા બધા પર્યટકોનો ઘસારો જોવા મળે છે, તો દરેક પર્યટકોને પણ એ મારી અપીલ ખાસ છે કે જે નવા નવીન રોડો બન્યા છે, જેમ કે વઘઈ સાપુતારા છે, વઘઈ આહવા છે, આહવા ચિંચલી રોડ છે, બારીપાડા માનમોળી રોડ છે, જે સરસ બનાવવામાં આવ્યા છે અને એના પર રોડ સેફ્ટીના અદ્યતન સાધનો મૂકવામાં આવ્યા છે. તો એ રોડ સેફ્ટીના સાધનો જે આજુબાજુમાં બોર્ડ્સ મૂક્યા હોય, રસ્તા પર પટ્ટા દોરેલા હોય, કેટાઈઝ મૂકેલી હોય, એના કલર કોડને ઓળખીને એ પ્રમાણે ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરે, જેથી તમામ પર્યટકોની સલામતી પણ જળવાઈ રહે એવી ડાંગ જિલ્લા કાર્યપાલક ઇજનેર શ્રી કેતન કુકણા વતી હું જાહેર જનતાને આ મારી નમ્ર અપીલ છે.